જસદણમાં આટકોટ ડીબી પટેલ છાત્રાલયમાં ટ્રસ્ટી પર હુમલાનો મામલો સામે આવ્યો છે ત્રણ દિવસ પહેલા હુમલાની ઘટના બની હતી હુમલાનો ભોગ બનનાર ટ્રસ્ટી અર્જુનભાઈ રામાણી સહિત મોટી સંખ્યામાં લોકોએ પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું આટકોટ પોલીસ સ્ટેશન પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું ફરિયાદમાં ગુનો દાખલ ન આવેદનપત્ર અપાયું ફરિયાદમાં લૂંટનો ગુનો દાખલ કરવા લોકોની માંગ કરી હતી ફરિયાદમાં લૂંટની કમલનો ઉમેરો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવું લોકોએ કહ્યું હતું જરૂર પડે તો રસ્તા રોકવા આંદોલન પણ આગેવાનો કરશે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી લોકોની માંગ કરી છે જયેશભાઈ પ્રાગજીભાઈ રામાણી ખેડૂત આગેવાન વીરનગર આ જે પચીસ તારીખની ઘટના ડેબી પટેલ છાત્રાલયની અંદર જે આતંકવાદી ધબે જે લુખાગીરીઓ લુખા તત્વો દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો છે ત્યારે જસ્તન પંથકના તમામ ગામના તમામ સમાજના લોકો સાથે રહી અને આ ઘટનાને વખોડે છે આ જ્યારે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે ત્યાં વિવિધ પ્રકારના સીસીટીવી કેમેરામાં તમામ પ્રકારની એક્ટિવિટી જે થાય છે એ પોલીસ એનાથી વાકેફ પણ છે એને જાણ પણ છે અને એમાં કાયદેસર લૂંટ પણ કરવામાં આવે છે તો આ લૂંટની કલમ જે દાખલ કરવામાં નથી આવી ત્યારે જસદણ તાલુકો અને તમામ સમાજના લોકો સાથે રહી અને આ જે લૂંટની કલમ દાખલ કરવામાં આવે એવી અમારી બધાની માગણી છે માગણી નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં વિનગર અને આજુબાજુના તમામ ગામના જસદણ તાલુકાના આગેવાનો તમામ સમાજ જે છે એનો અવાજ જે ઉઠી રહ્યો છે તો આ અવાજને અમે આંદોલનના સ્વરૂપે ગાંધી સિદ્ધિ માર્ગે અને જરૂર પડે તો રસ્તા રોકો આંદોલન સાથે રસ્તા ઉપર ઉતરી આવશું સમસ્ત સમાજની છાત્રાલય છે પટેલ સમાજની છાત્રાલયની અંદર જે ઘટના બની છે તેને લઈને જે કલમો જે ઉમેરવાની હોય એનો જે ઉમેરો થાય અને વ્યવસ્થિત રીતે ગુનેગારોને જે સજા મળે તે માટેના પ્રયત્નો માટે અમે બધાએ હાટકોટ પોલીસ સ્ટેશન અને પ્રાંત કચેરીમાં પણ આવેદન આપવા માટે સમાજના તમામ આગેવાનો તેમજ તાલુકાના લોકો બધા સાથે બસ એટલા માટે તો પણ ભવિષ્યની અંદર ઉગ્ર આંદોલન થવાની પણ શક્યતા રહેશે કારણ કે આ સમાજની સંસ્થા છે અને આ સમાજની અંદર ઘટના બની છે એ માટે સમાજને પણ રોષ હોય ને જો ન બને તો સમાજને રોષ તો હોય ને